વણજોઈતા મુહૂર્તને સાચવતો પરાથરિયા આહિર સમાજ. પેણુગા ઈ પેણુગા, રવગા ઈ રવગા. વૈશાખ મહિનાની અંધારી તેરસે કચ્છના પ્રાથળિયા આહિર સમાજમાં એક જ દિવસે લગ્ન પ્રસંગ યોજવાની મહાભારત કાળથી ચાલી આવતી પરંપરા આજે પણ અકબંધ છે. આજ રોજ રવિવારે અંધારી તેરસ હોય, દર વર્ષની જેમ અંધારી તેરસે કચ્છના પ્રાથળિયા આહિર સમાજમાં આગવી ઢબે અને સંસ્કૃતિને ધ્યાનમાં લઈને લગ્ન પ્રસંગ યોજાતા હોય છે. ત્યારે આજ રોજ પ્રાથળિયા આહિર સમાજના 1157 નવયુગલો લગ્નના પવિત્ર બંધને બંધાયા છે. કચ્છ પ્રાથળિયા આહિર સમાજમાં 1157 યુગલોના લગ્ન લેવાયા, જેમાં લોડાઈ વહીમાં 333 લગ્ન લેવાયા, નખત્રાણા વહીમાં 97 લગ્ન, રતનાલ વહીમાં 225 લગ્ન લેવાયા, લાખાપર વહીમાં 55 લગ્ન, ચોબારી વહીમાં 230 લગ્ન, ખડીર વહીમાં 51 લગ્ન, કાંઠા ચોવીસી વહીમાં 136 લગ્ન, પાંચ ગામ વહીમાં 32 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. વર્ષમાં એક જ દિવસે લગ્નનું મુહૂર્ત સાચવવાની પરંપરા હોય, આ વર્ષે કચ્છમાં 1157 લગ્ન એક જ દિવસે યોજાયા. ત્યારબાદ આખા વર્ષમાં બીજા કોઈ પણ દિવસે મુહૂર્ત લગ્ન પ્રસંગ યોજવામાં આવતા નથી. આજરોજ પ્રાથળિયા આહિર સમાજના ગામે લગ્નના ઢોલ ઢબુક્યા. સૌ કોઈ ભાતીગળ પહેરવેશમાં પ્રસંગને ઉજવ્યો હતો. વડીલો, માતા બહેનો સૌ કોઈ પોતાના ભાતીગળ પહેરવેશમાં નજરે પડ્યા હતા. એક જ દિવસે હજારો લગ્ન પ્રસંગ યોજાતા હોય, અન્નનો બગાડ ન થાય તે માટે ગામે ગામ સમૂહ ભોજન સમારંભના આયોજન કરાયા હતા. Report by Ghanshyam Barot.
સમાજમાં આજે અંધારી તેરસના દિવસે 1100 જેવા લગ્ન છે અને અમારી અંધારી તેરસ એવું છે કે ત્યારે અમે કોઈ જોર આવતા નથી એમ. એક વડીલોના આશીર્વાદથી આવું બધું આયોજન થતું રહે છે ને એમાં વધારે સારું અમારે સમૂહ હતા અને સાથે સમૂહ જમણવાર છે. આજે સત્તાપરની અંદર અમારે 6 લગ્ન છે, તો 3 માનવા અને 3 જાનુ. જે માનવા છે એનું બધાનું જમણવાર અહીં રાખેલ છે એમ. અને બહુ અસીમ કૃપા છે અમારા ગામ ઉપર પરમ પૂજ્ય ત્રિકમદાસ મહારાજશ્રીના, જેમના આશીર્વાદથી અમે એક સરસ મજાની સમાજવાડી ઊભી કરી અને બધાને સાથે જમણવાર રાખ્યું છે. રાણાભાઈ, અમારી સમાજે લેતી દેતી સોનામાં એવો એના ઉપર નિયંત્રણ રાખ્યું છે કે ભાઈ આપણે સોનાની લેતી દેતી ઓછી કરવી અને છોકરા છોકરીઓને શિક્ષણમાં વધારે ભણે એના હિસાબે અમારી બાજુમાં એક ગોવર્ધન કન્યા છાત્રાલય પણ અમે ઊભી કરી છે, જે ગુજરાત રાજ્યમાં ન હોય એવી અમારી દીકરીઓની એમ છાત્રાલય ઊભી કરી છે.
અમારે આહિર સમાજમાં જે લગ્ન છે એ આજે કેટલા વર્ષોની, આજે 5500 વર્ષોની પરંપરા ચાલી આવે છે. કૃષ્ણ ભગવાનની કૃપાથી અને આજે આ ગામની એકતાથી અહીંયા જે સમાજવાડીનું નવનિર્માણ, સમાજવાડીનું જે ભવન જોઈને અમે બધા ખુશી વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અહીંયા તમામ સમાજના લોકોને ઇન્વિટેશન દે છે અને એક જ આ બધા મંડપ નીચે બધેનું ભોજન સમારંભ એક જ સાથે હોય છે, ત્યારે બહુ આનંદની વાત છે. સાથે સાથે અમારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે અને આજે આહિર સમાજના 1100 જેવા લગ્નો છે અને એમાં નવ દંપતીને એને સુખ, શાંતિ, સંપત્તિ મળે એવી અમે દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીએ છીએ. અને ઘણું બધા આ સમૂહ લગ્નથી આહિર સમાજને ઘણા બધા ફાયદાઓ છે અને એનું આપ અહીંયા પ્રત્યક્ષ જોઈ રહ્યા છો કે અહીંયા એક બાજુ મારી બહેનો જમે છે, એક બાજુ ભાઈઓ જમે છે અને અહીંયા સત્તાપરના બધા નવયુવાન મિત્રો અહીંયા ખડે પગે ઊભા રહી અને તમામ આવી સખત ગરમીમાં પણ અહીંયા જે સેવા આપી રહ્યા છે એ ધન્યવાદને પાત્ર છે.